લે, શું કરે હરો?
હા, બેઠો વાત કરતો ફોનમાં.
મેં તને કામ છે ભળાયું તું.
હા, કરી નાખું ને, પણ હાલ ભૂલી ગયો હતો.
હા, કઈ લાખ છે પાછ
હા,
નકર બંકા પાછો બગડ્યો તો પાછો ખોટો.
ના ના, ને બગડવા હું કામ કરી નાખું.
હાર નતો પણ મને આવતા હતા બધું કઈ નાખજો.
બધું બધું થઈ જાય તમ તાર.
નકર પાછો મેળ નહીં આવે પાછો.
હા, આખો દાડો લઈ પીજે, ઘરે કા કરો ને ઘરે કામ કરો ને વહાણ ને ડોંગળો ને હોંગળો. મારું હેડતું નથી, હેડતું નથી. મારા બાપની સોગન ભાજી નાખું, પણ હવે કરું છું, હલવાઈ ગયો. આ તો
એટલે શું કે હરો તું?
આ ડોંગળી તો કીધું, આ ડોંગળીના ગાંઠિયા ચીવડે ચીવડે છે, ગાંઠિયા દૂધ એમ તો ગાંઠિયા ગાંઠિયા.
એટલે ગાંઠિયાનું કોહરાય ના? એટલે મને બીજો કાકા વાદ આવ્યો હતો.
ના ના ના, નહીં કીધું કઈ ના બોલ.
ના, હા, શું કેટલાક પાછું આ બંકો વિપરીત પાછો લેતો ભાઈ.
મો મો બોલું? ના ના, હું કઈ ના બોલું, કઈ ના બોલ.
હા, તો ક્યાં છે?
હા હા, કઈ ના બોલું.
અને તો હવે તમે શું કરો હરા?
આ ભરવાનું ના કીધું
એટલે આટલી વાર થાય ફરતા.
તો પછી દોડ્યું ભરવાનું. આખો દાડો ડુંગળો ને હોંગળો ને.
અને એ ચા રાહેરો
હા, આ કટું ભરવાનું છે ને.
એટલે એ ચા કાઠું ભરવાનું છે. આમ તો આમ આમડી ક્યાં લાશ, આમડી ક્યાં
ચા મારા બાપની સોગન બસ, હું ભરીશ પૂરું પાછું.
અંતાર એટલે ભરવાની છે ને તાર.
હા, તો ભરવું પૂરું પણ
એટલે આને તો હમણાં બીજું કઈ ને એક જ લબુસમ થાય.
ના, એવું ના કરાય.
હવે આવું શું છે? હા,
તો આ ચા લઈ દો
એટલે પણ કીધું જ ખરી કે ઓલા છે.
એવું છે.
હા, શું કઈ અડધો મગજ તો
રેડી લે. આ અડધો મગજ તો મારા બાપની સોગન, પણ હવે કરું છું.
બસ બસ. આ દોડ્યું ઘર હાડો, દોડ્યું ઘર.
એ હા, આ મોઠા લવતો આવું. હા, તમે તો બીજું કામ કરો. આખો દાડો લઈ જાય છે. હવે શાંતિ શી. મારા બાપની સોગન બૈરું માથા ભારી છે. કરવું શું? હલવાઈ ગયા, હલવાઈ. એ ગોગા, અરે રામા રામા ધણી ધણી ખાટલો ઘણે દાડે ભાલ્યો. ભાઈ ભાઈ, હે તો શું કર
એ ચમો જાહો તમે? તમને સારા ખાન નતું કીધું
આ તારી
હોય તો જ. આ તો તારે હાડો તમે આ જ આવો, હાડો જ વાળી. તમે મેં કીધું તી કર્યું.
ખા કઈ નાખ્યું, દોડ્યું અહીંથી લઈને અહીં ઠેલ્યું અને પછી હું ખાટલે દઈને બેઠો.
હા, હમ
એમ જ મારા બાપની શોખીન. હવે આગળ તો હું કોઈ બોલું નહીં, આગળ હું કઈ ના બોલું.
તો તમે મોકીન નથી જી કે સાણો ખોલાખ દો પરો.
પાંચ વાગે વહેલો નાખું. હા
તારે મારે મેળ નહીં આવે ગતું તો હું તો આ તે સાથે હું હેડાડે દઉં છું
હા, મોટારી ગાય મોકડી ગાય એકદમ. શું કરવાનું કો?
ને.
જો હવારાનો હું ઉઠ્યો, વહેલા ઢોરો દોયો, પછી સોણોખો નાશ્યો, પછી ખાવા કર્યું.
હા, હમ હમ હા,
તમે શું કર્યું? તોય અમે તમારી ગાય.
તો ચમ આમી શું કર્યું એટલે?
તમારે તો એ નાઈ ધોઈ અહીંથી અહીં અહીંથી અહીં તો એમ
હમ હમ હવારના મને નવ વાગ્યા સુધી ઉઠાડતા ને.
હા, ના ઉઠાડો.
નવ વાગતા વાગતા કામ બધું થઈ જાવ જોવે.
થઈ જાય.
અને બંકાન ઉઠતા ઉઠતા પાછા સાય તૈયાર થઈ જાવ.
થઈ જાય, થઈ જાય. બીજું બધું થઈ જાય, બધું.
બધું કામ કમ્પ્લીટ થઈ જાવ હતું.
રેડી રેડી હો.
અને આ બંકો પાછો મોડો જ ઉઠશે નવ વાગે.
હો, તમ તાર હુઈ રહ્યો, તમાથી મો કઈ ના બોલો.
ના.
રેડી. હા, તમે મારા ઈ.